નાનીપારડી પ્રાથમિક શાળામાં આચાર્ય ઇલિયાસભાઈ રાવત દ્વારા સ્વનિર્મિત નર્સરીમાં કેન્દ્રની શાળામાં વિનામૂલ્યે છોડનું વિતરણ. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ તાલુકાની નાનીપારડી પ્રાથમિક શાળામાં શાળાના આચાર્ય ઇલિયાસભાઈ રાવત, સઈદભાઈ રાવત, વિજયભાઈ, વિનુભાઈ, રાહુલભાઈના સહયોગથી શાળામાં નાની નર્સરી બનાવવામાં આવેલ, જેમાં દૂધ સંજીવની યોજનાના દૂધને બાળકો પીને બાળકો થેલી ફેંકી દે તે થેલીનો વેસ્ટમાંથી બેસ્ટનો ઉપયોગ કરી નર્સરીના છોડ બનાવવામાં આવેલ, જેમાં કેડા, જાસૂદ, કરણ તેમજ બીજા અન્ય છોડ ઉગાડવામાં આવેલા હતા. તૈયાર થયેલા છોડ માંગરોળ કેન્દ્રની આજુબાજુની પ્રાથમિક શાળા, હરસણી તેમજ અન્ય શાળાને વિનામૂલ્યે આપવામાં આવેલ. ઉપરોક્ત ઉમદા કાર્ય બદલ શાળાના આચાર્યશ્રીને તથા સ્ટાફને શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી.
હું રાવત ઇલિયાસ યુસુફ, આચાર્ય, નાનીપારડી પ્રાથમિક શાળા, તાલુકો માંગરોળ, કેન્દ્ર માંગરોળ. અમે ગયે વર્ષે નાનીપારડી પ્રાથમિક શાળામાં દૂધ સંજીવની યોજના હેઠળ જે દૂધ આવે છે એ બાળકો પીએ છે, પછી જે કોથળીઓ વધે છે એને વેસ્ટમાંથી બેસ્ટનો ઉપયોગ કરીને અમે નાનીપારડી પ્રાથમિક શાળામાં એક નાની નર્સરી અમારા ઉપશિક્ષક વિજયભાઈ, શહીદભાઈ, વિનુભાઈ, રાહુલભાઈ બધાના સહયોગથી એક નાની નર્સરી બનાવી હતી. હવે અત્યારે ચોમાસાની સિઝનમાં નર્સરીની અંદર છોડ સારા થઈ ગયા હતા, તો અમે આ નર્સરીના જે છોડ છે, કેના છે, જાસૂદ છે, કરણ છે, જેવા વિવિધ પ્રકારના અલગ છોડ નાનીપારડી પ્રાથમિક શાળા વતી કેન્દ્રની, માંગરોળ કેન્દ્રની આજુબાજુની પ્રાથમિક શાળાઓમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જેનાથી આજુબાજુની શાળામાં પણ હરિયાળી ભર્યું વાતાવરણ ઊભું થાય, જે એક કાર્યક્રમ નાનીપારડી પ્રાથમિક શાળાના શિક્ષકો વતી કરવામાં આવ્યો, જે આપને જણાવવા માટે.